સુરતના અમરોલી વિસ્તારમાં ગત પહેલી ઓગસ્ટ જીતેન્ડરની એક ગંભીર ઘટના બની જેમાં એક મહિલાનું કરૂણ મોત થયું છે જ્યારે તેના પતિને ગંભીર ઈજા પહોંચી છે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે જે સમગ્ર અકસ્માતની ભયાનકતા દર્શાવે છે અમરોલી વિસ્તારમાં આવેલા હેવન હાઈટ્સ બિલ્ડિંગ સામે એક બેફામ કાર ચાલકે બાઇક પર જતા દંપતીને ટક્કર મારી આ દંપતી અમરોલીના છાપરાભાટા વિસ્તારની રોયલ રેસિડેન્સીમાં રહેતા સંગીતાબેન દેસાઈ અને તેમના પતિ ગુણવંતભાઈ દેસાઈ હતા પરિવારમાં એક દીકરો અને એક દીકરી છે ગુણવંતભાઈ એમ્બ્રોયડરી કારખાનું ચલાવે છે ગત પહેલી ઓગસ્ટ સરો દંપતી શાકભાજી લેવા જતા હતા અકસ્માત એટલો ગંભીર હતો કે સંગીતાબેન દેસાઈનું ઘટના સ્થળે જ મોત થયું છે જ્યારે તેમના પતિ ગુણવંતભાઈ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે પોલીસ તપાસમાં સામે આવ્યું કે બેફામ કાર ચલાકનાર વ્યક્તિનું નામ કમલેશ નડિયાપરા છે પોલીસ આ ઘટના બાદ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે અને કમલેશ નડિયાપરા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે હાલ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે યાસીન દારા દિવ્યાંગ ન્યૂઝ સુરત